ગુજરાતના રાજનેતાઓ વિકાસની વાત કરે છે, વિકાસ કાર્યોનું લોકાર્પણ કરે છે, પરંતુ શું ખરેખર વિકાસ થાય છે? આવા અનેક સવાલો છે જનતા છે, જે જનપ્રતિનિધિઓ છે તેને પૂછે છે. અને અત્યારે જે રાજકોટ હોય કે રાજ્યનું કોઈ પણ શહેર હોય, તેના રસ્તાઓનો વિકાસ જોઈને આપણે કહી ન શકીએ કે રાજ્ય ઝડપભેર વિકાસ કરી રહ્યું છે. કારણ કે રાજકોટ નજીક જે રાજકોટ જેતપુર હાઈવે છે, છેલ્લા ઘણા સમયથી તેનું કામ ચાલી રહ્યું છે અને લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. એ વિકાસ એટલી હદે થયો છે કે લોકોની કમર તોડી નાખ્યા છે. શું તમે આને વિકાસ કહો છો અને આને ઝડપી વિકાસ કહેવાય? નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી રાજકોટ નેશનલ હાઈવેને લઈને સમસ્યાઓ સર્જાઈ રહી છે. જે પ્રમાણે યાત્રીઓ છે જે બહારથી આવે છે અને ખાસ કરીને બીજા રાજ્યના મંત્રીઓ આવે છે, એ પણ આપને ટકોર કરતા જાય છે કે આ રસ્તો છે તે ખૂબ જ એટલે ખૂબ જ તેની દયનીય પરિસ્થિતિ છે. નેશનલ હાઈવે છે તેનું કામ ચાલી રહ્યું છે, આ કામમાં ખૂબ ઢીલ થઈ રહી છે અને તેને લઈને વાહન ચાલકો છે તે પરેશાન બન્યા છે. એક બાજુ ચોમાસું છે, એવામાં પણ ખાડાઓ છે તેને લઈને અનેક અકસ્માતો સર્જાવાની ભીતિ રહે છે. ત્યારે જવાબદાર તંત્ર છે તે કહી રહ્યું છે કે હજુ અડતાલીસ ટકા કામ પૂર્ણ થયું છે, બાવન ટકા કામ બાકી છે. જે પ્રમાણે સમય મર્યાદા નક્કી કરવામાં આવી હતી એ સમય મર્યાદાથી ઘણો વધારે સમય થઈ ગયો છે, તેમ છતાં કામ હજુ પૂર્ણ નથી થયું. ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટરનું નિવેદન આ હાઈવેને લઈને આવ્યું છે. તેમણે કહ્યું છે અડતાલીસ ટકા કામ થઈ ગયું છે, પરંતુ બાવન ટકા બાકી છે. શું કહી રહ્યા છે જિલ્લા કલેક્ટર તેના પર નજર કરીએ.
રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપર વખતો વખત નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિકના સાથે ચર્ચા કરીને ટ્રાફિકનો મૂવમેન્ટ સારી રીતે થાય અને જે વરસાદના કારણે વચ્ચે જે ટેમ્પરરી આપણે વેટ મિક્સ મૂકીને ખાડા પૂરવામાં આવ્યા હતા, આ તમામનું પણ ઝડપથી નિકાલ થાય આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અત્યારે ફિફ્ટી સેવન જેવા લોકેશન જે છે આ હાઈવે ઉપર આ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને નેશનલ હાઈવેને આ લિસ્ટ આપવામાં આવી છે. નેશનલ હાઈવે આના ઉપર પાકું ડીબીએમથી કામ કરે છે, જેથી હવે ફ્યુચરમાં વરસાદ થાય તો ખાડા નહીં પડે. સાથે સાથે ટ્રાફિકના સંલગ્ન સાથે રહીને અને જે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિ બને છે આને ઝડપથી દૂર કરી શકાય. નાનું મોટું જે traffic jam અત્યારે કામ ચાલે છે આને પણ ચા આના કારણે પણ લાગતું હોય છે, કારણ કે અત્યારે આપણે સાથે સાથે ખાડા પૂરવાની જે પાકા મટીરિયલથી ખાડા પૂરવાની કામગીરી છે આ પણ ચાલુ છે.
સર, કેટલા સમયમાં આ જે છે કામ પૂર્ણ થાય એવું હજી શક્ય?
અત્યારે આ લોકોને જેટલા પણ ખાડા છે આને નેક્સ્ટ વિધિન વીક પૂરા કરવા માટે સૂચના આપવામાં આવી છે અને આ વીક સુધી જેટલા પણ ખાડા છે આના ઉપર આ તમામ જે વરસાદ નહીં આવે તો આ તમામ કામગીરી પૂર્ણ થઈ જશે.
સર, આ જે કામ છે, સમગ્ર પ્રોજેક્ટ છે, એ હજુ કેટલો સમય લાગી શકે છે પૂર્ણ?
કામ જે છે આની હજુ પણ આનું ફોર્ટી ફોર્ટી ટુ પર્સન્ટ કામ પૂરું થયું છે, લગભગ ફિફ્ટી એટ પર્સન્ટ કામ બાકી છે અને આની સમયાંતરે મિટિંગ થતી હોય છે અને ખરેખર આને સૂચના આપવામાં આવી છે કે પૂરતા પ્રમાણમાં મેન મટીરિયલ અને મશીનરી મોબિલાઇઝ કરાવીને ઝડપથી પૂરો કરાવે.
આમ તો રાજકોટ અને અન્ય આજુબાજુના વિસ્તારો છે ત્યાં ઘણી એવી સમસ્યાઓ છે.
લોકો છે જે સોસાયટીના જે પ્રોબ્લેમ છે તેને લઈને કહી રહ્યા છે કે જો એ સોલ્વ નહીં કરે તો હવે અમે વિસાવદર વાડી કરીશું. માત્ર રાજકોટમાં જ નહીં પરંતુ રાજ્યના ઘણા શહેરો છે ત્યાં હવે વિસાવદર વાડી કરવાની લોકો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય પાર્ટી જે શાસન કરશે તેને એક બીક તો રહેશે કે જનતા જાગી ગઈ છે, હવે જે તંત્રની લોલમ લોલ ચાલી રહી હતી હવે તે નહીં ચાલે. અને નેશનલ હાઈવેને લઈને માત્ર લોકો જ નહીં પરંતુ જે નેતાઓ છે ત્યાંથી સત્તર વખત નીકળે છે, શું તેમને તકલીફ નહીં થતી હોય? શું તેમને એવું નથી થતું કે જવાબદારોને ખખડાવવામાં આવે, તેમને સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવામાં આવે તેવી આપણે એક ઠપકો આપીએ? પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા બધાની છે બે જવાબદારી કહેવાય છે કે રીતિઓ, ભ્રષ્ટાચારની જે વૃત્તિ છે તેને લઈને નેશનલ હાઈવેનું કામ છે તે ધીમું થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે જિલ્લા કલેક્ટર કહી રહ્યા છે કે આગામી ટૂંક સમયમાં પૂર્ણ થશે. હવે જોવું રહ્યું કે ટૂંક સમયમાં પૂર્ણ થાય છે કે જનતાને હજુ પણ હેરાન જ થવાનું છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.